સ્ટ્રોબેરીના ખેતર જોવા જવાનું છે. એ આયાત પકડજો, અહીં પડાય એવું છે, જાય નકર દળદડતા.
હવે અહીંયા હાથ પકડજો.
આવે છે જો અહીં બધી પલટન. હેલો.
Hi, good morning.
એ જોજો અહીંયા, અહીંયા જોજો એ ખાસ.
રાઈટ સાઈડ જ પગ મૂકજો.
ઓય ઓય. આ બ્લુબેરી છે.
હે?
હા, આ ઝાડ રહ્યું ને બ્લુબેરીનું છે. એ છોકરાઓ જોજો, અહીં સ્લીપ થવાય એવું છે.
ગૂગલ હાચું બધું ગૂગલ લેન્સ છે એમ.
ભાઈ એ આવ્યા છે જો અહીંયા.
स्ट्रॉबेरी लगी हुई है।
હા.
एकदम जूसी और फ्रेश स्ट्रॉबेरी।
સ્ટ્રોબેરીના ફાર્મમાં આવ્યા છીએ ભાઈ, જોઈ લ્યો તમે આ સ્ટ્રોબેરી મસ્ત ફ્રેશ ફ્રેશ સ્ટ્રોબેરીઝ ભાઈ, ખાવા પહોંચી જાઓ બધા અહીંયા Mahabaleshwar.
ઓલી બાજુ મોટી.
ક્યાં રેટ ક્યાં લગાવ?
આ સ્ટ્રોબેરીનું ફાર્મ છે ભાઈ, જોઈ લ્યો તમે અહીંથી ઠેક ઠેકાણે બધા એને સ્ટ્રોબેરીના ફાર્મ જ છે.
और गारंटी भी दे रहे मेरे।
અરે આ બેન છે ને જો આ બધા સ્ટ્રોબેરી વેચે છે, જો આ મસ્ત મસ્ત છે ને.
आप आपके हिसाब से दो। 230 बोला है, आप आपके हिसाब से दो, कितना चाहिए वो बोल दो।
और ये बीच में क्या लगाया आपने?
वो लहसुन है हरा।
लहसुन है, इसके लिए वो चाहिए इनको।
क्या?
ये मतलब
खाली पत्ती चाहिए क्या?
नहीं नहीं, इनको कुछ मतलब वो लहसुन लगाना पड़ता है इसमें।
हाँ।
अच्छा ठीक है।
देखो ફોટો એક પાડો ને હવે.
ઉભો રહો, ફોટો પાડો ઓય.
અહીંયા જો ભૂમિ સ્ટ્રોબેરી વીણે છે ભાઈ આમાંથી.
ઉભો રહો, ઉભો રહો, સમજો. એક મિનિટ હો.
અહીંયાથી ખવાય, અહીંયાથી ખવાય. જો ભૂમિ આવડી મોટી મોટી લે, જો મસ્ત છે.
હા ભાઈ, મોટી જ કાઢો ને.
सिर्फ रेड वाला निकालना।
હમ.
हाँ, यानी रेड वाला लाइक यानी हाँ।
और बड़ा निकालना थोड़ा।
મોટી મોટી આ બાજુ હશે.
ये हमारे क्या पुणे से स्पेशल मंगाए हैं हमने मजदूर।
આ વિડીયો નીકળે જ છે ભાઈ, જો. એ બધા
એ હું મજૂરી આપે તમને ભાઈ?
ઓય. Fresh strawberry.
500 ના 200, 500.
ઉભા રહ્યો પેલા, હું મજૂરી દે તમને સ્ટ્રોબેરી ઉતારવાની અહીંયા?
કિલો સ્ટ્રોબેરી ઉતારવાના 200 રૂપિયા.
200 રૂપિયા ઠેક.
કિલો સ્ટ્રોબેરી ઉતારવાના હો.
ઠેક.
बहुत छान छान स्ट्रॉबेरी है।
છાન છાન.
છાન છાન.
ચાંગલા હે, ચાંગલા.
ચાંગલા.
એવું છે.
તોડી લ્યો, જેટલી જોવે એટલી તોડી લ્યો ભાઈ બધાય.
હા, મોટી મોટી.
બાસ્કેટ ભરાઈ જાવ છો.
છે સ્ટ્રોબેરી નો.
કોઈને ઓર્ડર આપવો હોય તો.
હા, એ બહુ કાચી.
આ જો, આ મોટી મોટી છે સ્ટ્રોબેરી.
હા હો ભાઈ, જબરદસ્ત.
જો ભૂમિ, આમ જો મસ્તી.
આ સેતુરનું બ્લુબેરીનું ઝાડવું છે, જો આ.
જો એક.
આ રહ્યું, જો આ.
હા હા, પડી ગયું બેટા, હાલે.
જગદંબા રા જગદંબા.
આને છે ને સ્ટ્રોબેરી ને મીટી નહીં અડની ચાહીએ.
હા.
ટચ હોની છે.
માટી નો અડવી.
એટલે પ્લાસ્ટિક નાખ્યું પાથરું છે.
જો ચિરાગ.
આ કેવડી મોટી છે જો.
ચિરાગ.
વાહ, જબરદસ્ત. જો રે, આ રે કેવડી.
ઊભી રે.
બસ હવે વધારે ન તોડતા, એ તોડવા ગયા છે પાછા.
જોઈ લ્યો બધા અહીંયા સ્ટ્રોબેરીના ફાર્મમાં બધા કેવી મોજ ઉપાડે છે ભાઈ, હે ને? જો આ બધા સ્ટ્રોબેરીના ફાર્મમાં જો બધા. હેલો હેલો.
ઈ બધા સ્ટ્રોબેરી ખાવામાં મશગુલ છે.
પછી બીજેથી બગડી જાય, સ્ટ્રોબેરી બગડી જ જાય.
અહીંયા કેળ છે અને અહીંયા જો આ ટમેટા છે, આ
રસ કેવો સરસ છે.
ગલગોટા છે.
બધા હવા બોક્સમાં એક એક કિલો જેટલી જોતી એટલી લઈ લો ભાઈ.
અહીંયા જો બધા સ્ટ્રોબેરીના ફાર્મ જ છે અહીંયા. અને બસ હવે અમે અહીંયા સ્ટ્રોબેરી પ્લક કરીને અમે જઈએ છીએ અને અહીંયા ઘઉં વાવ્યા છે. જો કેવા સરસ છે ઘઉં. બધા હવે જાય છે હવે સ્ટ્રોબેરી પ્લક કરીને. આ છે ને બ્લુબેરીનું ઝાડ છે.
હા, પછી પેકે પેક રાખશું ને તો હા, એવું જ
અહીંયા જો મસ્ત માઉન્ટેન રેન્જ છે અહીંયા, એક મસ્ત મજાની. હાલો હાલો, તો મળીએ હવે.
Next location. Follow me.
હા, ફોલો you. Boating કરીએ છીએ અહીં મહાબળેશ્વર વેના લેકમાં. એક બોટ પાછળ છે જો અમારી અહીંયા.
હાય.
હું ને ગૌતમ ને બધાય.
હેલો.
હેલો.
આ દર્શનભાઈ ની બહુ ઈચ્છા હતી એટલે સ્પેશિયલ અમે અહીંયા આવ્યા છીએ.
દર્શનભાઈ બીવે છે પણ તોય ફાઇનલી એમ પહોંચી જશું.
હાય દર્શ.
હાય.
હાય.
આમ જો અહીંયા ફૂ આવે
ન લાગે, ઠંડુ લાગે.
અત્યારે ક્યાં તડકો લાગે?
જો ચિરાગ.
10 મિનિટની વાર હોય ને યાર, નીકળી જજો આગળ હોય તો. નજીક જવા એમ.
કેટલી વાર છે?
હજી વાર એ.
હજી તો અડધી કલાકની વાર છે. વિડીયો ઉતારો. એ હાલો બધા હાલો.
ચલો ચલો એ આગળ આગળ આગળ.
વિડીયો ઉતારો હવે. ફોટા પાડ્યા હતા. હવે કરો. એ આવ્યા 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 આવ્યા. કીટો કીટો કીટો. હા, અહીંયા અહીંયા. હા, અમારો તો ઉતારો.
અમારો ચિરાગભાઈ.
શું કે છે દર્શનભાઈ, મજા આવી ગયા? તો આપણે આવું છે ને પાછું 2 મહિના પછી, હે?
2 મહિના પછી નહીં, પાછા રોકાય જ જાય કાલે.
31st કરતા જઈએ તો પછી, હે? મહાબલેશ્વરમાં મહા 31st થશે.